સુખનો સૂરજ ઉગાડી દીધો મારા હાથે. એ બાબુજીનું ને પેલાનું સારું કરજો, મેં પોપટજીનું. તે બે બે લાખ આલ્યા વડાયા, મારું કોમ થયું. સારું ફોન કરતા હતા આવવાનું, તે આયા કે ના આયા? લાવો ને મને એક વાર કર લો. હા, દેખાય તો ખરા, આયા આવશે તે. લાવ તો થોડીક ચા બનાવી દઉં.
અરે આ નગરીજી,
આવો બાબુજી, આવો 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 મેલાજી, આવો આવો. તમને મોણા ભાઈ, આવો આવો પોપટભાઈ, આવો. તમને અમાર બાબુજી, આવો આવો, બેહો બેહો.
તમે દેખાતા નહીં, જબરા ધંધામાં જમી ગયા હે ને યાર.
દેખાતા નહીં પૂરા. અરે ધંધાએ જોર પકડી લીધો. પેલા તો પૈસા તો એક જ મહિના માલ દેવાના થાય.
પેલા આમનો અમારા ફોન ઉપર ફોન આવે યાર, તમે કશું કઈ કરતા નહીં યાર.
એટલે મેં કીધું પણ તો લગીન હોમટી મૂડી ચાલ દો, એમનું મોઢું બંધ કરાવી દો. તમે શું વાત કરો?
આવું ના હોય યાર, કઈ અમારા બાબુજીને બધાને જવાબ શું આલવાનો યાર?
ના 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 ના, એમનું પતાઈ દઉં. બેહો બેહો, તમે બેહો.
આ પાવ ભાવ ખાવ.
અરે મેલ દે એ હજુ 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 વ્યાજના પૈસા આલવાના.
અરે યાર તમે તો હવે,
તું મેલ દે, જા પેન બેસી જાય.
અરે અરે આ બધી દુકાન.
અરે મેલાજી કહું ને, અરે આ કહું મેલ દો, તમે બેસી જાઓ.
અલે તો મેલા જ્યાં ખાવ લો, એટલે ખાવા દો ભૂલો.
હેડો પેન, તમે પેન બેસી જાઓ.
અમે તો પૈસા નહીં આલ્યા, તમે કેવી વાત કરો છો યાર?
અલ્યા પૈસા તમે આલ્યા પણ હજુ વ્યાજ ભરવાનું ભાઈ, હજુ તો વ્યાજની જિંદગી કાપું હું.
તમે તો જબરું સોફા બોફા બધું જબરું નાખાઈ દીધું હોય ને.
બેહો, ચા બા પીશો?
આવો બનાવો ચા બા, હેડો તા.
આ ચા તો બનાવેલો જ છે, તમે બેહો, હું આલ દઉં. હેડો.
ઠંડી ના હાલતા પા.
હે ઠંડી નહીં આલું, ગરમ જ છે, બે હાલત બનાવી, તમે બેહો ને.
બાબુજી કહેજો પા ઠંડી ના આલે ભૂડો આવા.
એટલે ટાઢી ના આવતા ભાઈ, વ્યાજ ગરમ ગરમ લઈએ તો પછી ગરમ પછી ઠંડુ ના પામો પાછા હગા પછી.
એ ના ના ના, ગરમ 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 જ બનાવી હે. લો લો, તમે તો મને વ્યાજવા લાયા તો પેલા તમને ચા આલું.
હા, કડક બનાવી છે ને.
કડક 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 મીઠી જોરદાર ચા હા, તમે જુઓ ને.
અરે ભાઈ ભાઈ ભાઈ, બહુ નહીં તો યાર હું
મેલાજી પડીકું બડીકું લઈ આવો ને જઈને જાઓ. એક તો આપણે પૈસા નહીં આલાયા બુડો,
લો બાબુજી,
એ લો બનાવી છે ને.
લઈ લો પડીકું આપણે.
આવ
આવો બુડો.
લો, તમે પીશો કાકા?
લો,
લો, આ પેલા ટેણિયાન તો આપો તમે યાર.
લો એટલે ટેણિયા લાલજો ઓય, છોકરો હંગાત લઈને આયા પા તમે તો.
લો લો
તમારે બધું જી.
એટલે હારી ચા તો મસ્ત બનાવવા આવે હો કે ખરી ચા.
લો પોપટજી, ચાલો તમે લો. મેલાજી તમે પીશો?
હા લાવો ને.
પૂરો રકે બ્યો રાખતા હતા, એ પાલ્યો થોડી કઈ ચાલતી હશે આમાં
એ ના પડાતી હશે.
એટલે હું હોટલ ઉપર મારે એકલા મોણા ન કરવાનું, રકે બે બકે બી માં ચાર પાર આઈ રે.
ચામાં. આ આવું હતું હશે પૂરો તમે તો. અને ભજો ભજો પાડો હો કે નહીં?
બજ્જો બજ્જો પાલો ભાઈ, તમારું લેવું હો?
મારે શેમ્પુ, એક સાબુન.
શેમ્પુ, શેમ્પુ और સાબુન હે ને?
એટલે આવા પૈસા આલશે કે નહીં આલા તાર પા?
દસ વાલા સાબુન चाहिए.
ये लो। और शैम्पू चाहिए?
नहाने वाला दो।
नहाने वाला चाहिए? नहाने वाला तो शायद होगा। अच्छा, नहाने वाला नहीं होगा।
शैम्पू दे दो दस।
આજનું એમાં એવું હતું મારા, તમે કીધું અત્યારે તો ધંધાએ જોર પકડી લીધો ને, તમે પબ્લિક તો જુઓ, બધું પબ્લિક જુઓ ખાલી.
હા હા. અલ્યા બુડો, તમે પણ પેલા યાર અમારા ફોન આયા કરતો હતો. આ બાબુજી મને ફોન કરે તા બાબુજી ને અમે એમના મામા છોકરાનો ફોન આયા કરે એટલે.
એટલે પણ હવે પાંચ તારીખ થઈ ગઈ યાર, તમે યાર વ્યાજ જ નહીં હાલ્યું યાર.
અરે પાંચ તારીખ થઈ છે, મારી ગણતરી એવી હોય કે આ બધું પણ યાર મહેમાન તમે મારું આટલું સાંભળો તો ખરા.
આટલો બધો ધંધો જોરદાર ચાલે, તમે યાર વ્યાજ નહીં હાલતા, આવું થોડી ચાલે.
હાલો નગરી જ્યાં પાલી નાખી દો બુડો.
અરે પાલી આ શું રહ્યું, આમાં નાખવાની હોય યાર, બધું યાર મારે કરી આલવાનું હોય યાર.
યાર તમે કહેતા હતા બધું કચરો યાર. કઈ અમે ધંધો અમારા પ્રતાપે ચાલુ થયો, કઈ તમારા પ્રતાપે નહીં થયો કઈ.
અરે એ વાત, અરે એ વાત વાત સાચી હોય, પણ તમે મારે વ્યાજ ભરી દેતા હોય તો ભરી દેજો, જાઓ તો તમારી.
એવું નહીં, આ તો તમને પૈસા આલા એ અમે ભૂલ કરી યાર, આવું ના હોય કઈ યાર કઈ.
અરે એવું નહીં, અરે પોપટજી એવું નહીં યાર,
હા તો યાર વ્યાજ ભરવી દેવું પડે યાર ટાઈમે.
ના એ તો ભર દઈશ હું બધું ટોટલે ટોટલ એમના પૂરા હાલ દે બે લાખ રૂપિયા
તમે વ્યાજ પાડી મહિનાનું.
મહિનાનું વ્યાજ હાલ દે ને.
બાબુજી ફોન કરી પૂછો તમારા મામા છોકરાનું કે કેટલું વ્યાજ થયું હોય.
હા તે કર લો ને ફોન.
હા લ્યો, એનો જ ફોન આવ્યો. લ્યો. હા ભાઈ, અમે એમના ઘેર જ ગયા છે, એમને દુકાન નાખી છે ને, દુકાને જ છીએ અમે. બસ હવે પૈસા કાઢીને આ લઈ લે, તમને ફોન કરી આવીને લઈ જજો, બરાબર? હા હા, એ હાઈવે પર જ છે એમની દુકાન. હોવે હોવે, અરે જોરદાર ચાલે દુકાન તો પૂરો. હા હા હા, આવો હો.
અરે દુકાન તો ચાલે જ તે ને, રાત દાડો મહેનત નહીં કરતા કઈ અમે.
એ હા, દુકાને જ આવો, એવું કરો. એ સારું, આવા ભાઈ હો, દુકાને જ આવે છે બે દિવસ.
શું કીધું બાબુજી? આવો એવું એમ? હા હા.
એ આપડા વ્યાજના વ્યાજ ચેટલો થયો ટોટલ માર્યું તું તમે ફરી?
ટોટલ તો હવે તમારા બે મહિનાનું બાકી એટલે સાઠ હજાર ને બે લાખ સાઠ હજાર રૂપિયા થાય તમારે.
બે લાખ સાઠ હજાર જેવું થાય. હા તે કરી દઈએ, પચાસ નહીં થયું?
પણ ના થાય ને યાર ભોળા, આ તો યાર તમે સમજાવો ને, તમે કે કેમ આવું કરો છો?
આવું ના હોય યાર. તમે યાર આટલો બધો ધંધો તમારો સેટ થઈ ગયો અત્યારે, તમે મહિને આવે કે લાખ દોઢ લાખ ની આવક
આવજો ભાઈ.
બોલો ભાઈ.
થઈ ગઈ યાર, આવું બધું હોય?
તાનસેન બરોબર. બેહો બેહો. બોલો બીજું કઈ નાસ્તો બાસ્તો કરવો?
એટલે આવા નગરીજી યાર, શું તમે ધંધા મોડે યાર? અમે તો એ બે હવે તમે યાર અવરું અવરું કામ કરો છો.
એટલે પણ એ વાત સાચી, પણ યાર તમારા જોડે બેહી રહ્યો તો હું તમે વ્યાજ ને વ્યાજ તમને ચોઈ કાઢે એમ કોણ. એટલે અત્યારે ધંધો તો મારે જે ટાઈમે ટાઈમ કરવો તો પડશે.
હવે પેલા હમણાં મોમાન છોકરોને આવે હવે તમે પૈસાનું કંઈક સેટિંગ કરો, બરોબર?
હા તે બોલાઈ લો ને, હું પૈસાનું કરાવડાવું.
ફોન કર્યો, આવે ચલ્યો. હા, એ જો.
આવો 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 તમને મહેમાન, આ જો તમારે દયા ધંધો મારો મસ્ત ચાલે, આ બધું પબ્લિક જો ખાલી તમે આવો બેહો.
સારું,
બેહો બેહો.
બેહો બેહો, જો
પેલો પોણી બોણી લાવો મહેમાન, પોણી લાવો.
લેતા આવો. હા, જો.
ચાલો બીજું બધું શાંતિ હે ને?
બોલો બીજું મહેમાન, ચા બા પીશો?
શાંતિ ના
થોડીક થોડીક તમે યાર રાખ્યું મારું મોન એટલે લો થોડીક ચા પીવો લો.
પાણી છે બુડા, તો ચા છે.
અરે આપું છું ચા યાર, લો ને યાર તમે યાર આવું ચમ લો.
લાવ.
વ્યાજ બ્યાજ આવજો કે દુકાન બુકાન ઉઘડી જશે હો ભાઈ.
અરે હાલ દઈશ યાર.
ભોણા.
ચા મસ્ત બનાવે યાર, ચા પીવા એટલે તને રાજીરમ થઈ જશે બધો.
હા, એ તો બરાબર.
આમ તો માણસ સારા છે યાર બધા યાર, પબ્લિક ઘણું આવે છે, ધંધો સારો ચાલે છે.
ટાઈમસર આ દીધું કે દુકાન અંગાત જેસીબી લઈને ઉખાડી નાખે ભાઈ.
હા ભાઈ, ટાઈમે વ્યાજ આલજો.
અરે ના યાર, લઈ જઈશ યાર.
અને આજે પેલા કઈ કીધા ને પૈસા આપી દેજો એટલે આપણે પૂરું થઈ જાય પિક્ચર.
ના ના, પતાવી દઉં એમનું પૈસાનું પેમેન્ટ તો હું કરાવી દઉં, બરોબર?
થઈ ગયું ને પ્રેમ?
પેમેન્ટ તો થઈ ગયું, પણ એમાં એવું હતું પચાસ હજાર બાકી રાખવા પડશે. બે લાખ તો હું હાલ દઉં,
એટલે હવે મારા લોચા પડશે યાર, આ તો યાર હવે જોઈએ
એમાં તો આપણે વ્યાજ વ્યાજનું થયું હતું બરોબર, તો હું આખા બે લાખ હાલવાનું કહું તો પચાસ હજારમાં તમે ના રહો યાર.
એનું અલગથી વ્યાજ આલવું પડશે યાર તમારે.
પચાસ હજારનું અલગથી હાલવું પડશે એમ તો.
હમ
પણ એ પેલા અઢી લાખ જેવું થાય ને આપણે, એમાં બે લાખ તો હું અત્યારે હાલ દઉં, પણ પેલું પચાસ હજાર બાકી રાખવા પડશે બીજું.
હમ. બાકી બાકી નહીં રાખવાનું, વ્યાજુ કા પૈસા આલે એટલે પૂરા પૂરા પૈસા મારે જોઈએ, બરાબર? વ્યાજ હંગાત
એટલે આટલું રહી જાવ ને થોડું
કઈ તો આલે, મેં તમને કઈ ના આલે કે પૈસા વ્યાજ હંગાત પૂરેપૂરા લઈશ, એક એક રૂપિયો ઓછો ને એક રૂપિયો વધારે નહીં, ટોટલ પૈસા મારે જોઈએ.
ટોટલે ટોટલ જોઈશે જ તે.
હા, જોઈશે.
આગુ પાછું કરી ને યાર, આટલું રાખો ને, અમારે ગરીબનું આટલું રાખો હવે.
નહીં થાય એવું જ નહીં, થાય એવું જ નહીં ને. તમને શું કહ્યું પહેલા સ્ટાર્ટિંગમાં કહ્યું હતું,
હા એ તો હોત તે ને હવે તમે કીધું તું એ.
બરાબર ના કે હું એક રૂપિયા બાકી નહીં ચાલવું, જે હોય વ્યાજ હંગાત ટોટલ મને આપી દો, બરાબર?
હા તે હા તે કરાવડે દો હેડો ને, આપી દઉં.
હા, તો આપી દેજો.
એ હા, બોલો બીજું કઈ?
એટલે નગરીજી યાર હાલી.
જો આયા અમારા ગામના સરપંચ, ખાલી એ આવે ને બે આવે એટલે. હા ખાલી પૂછી જો સરપંચ નગરીજીનો સ્વભાવ કેવો એમ તમે. આવો સરપંચ સાહેબ બેહો.
આવો સરપંચ.
સરપંચ આવો.
અરે બેલાજી બેહવા દો સરપંચ ને, તેમ કહો.
બેહવા દો સરપંચ ને, બેહવા દો.
સરપંચ આવો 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 આવો, બેહો બેહો.
આવો સાહેબ બેહો. બેહો. તમને સરપંચ સાહેબ બધું સારું હોય ને?
બસ મજા, બસ બધું મજા.
હારી સાહેબ સારું હોય ને બધી રીતે? બોલો કઈ લેશો તમે?
એક ચા પીવડાવો ને એડવાન્સ એડવાન્સ પીવડાવો
હા તે લાવો બેહો. પાણી પાણી લાવો સાહેબ.
પીવડાવજો.
તમે સરપંચ ગામમાં બધું સારું હોય ને?
હા,
તમનું આપણે
હા સરપંચ સાહેબ,
ધંધો બંધો મસ્ત સેટ કરી દીધો.
હા સારું ચાલે હમણાં.
સારું યાર.
આપણે આ ભાઈ હે ને એમને મને વ્યાજમાં પૈસા લેતા, પેલે તો મારું કરી નાખી ગયો, તમને ખબર જ છે ને.
નગરીજી યાર ધંધો સારો સેટ કર્યો હો.
હા, એ મને ખબર, પણ એનું તમે કંઈક કરો કરજો બા,
એ એ એમનું હવે કરે તમે મોટું માથું તમે તમે કરાવ્યું હતું.
કેસ બેસ કરો, એવું બધું કરો તો પ્રેમર તમારે પાછું મળી જાય.
હા એ તો હતે ને, હવે કંઈક થઈ જાય તો સારું. હા લાવો ચા પીશો ને?
થઈ જાય. હા, ચાલો.
ચમનું સરપંચ એવું ગામમાં ગામમાં આપણે ચૂંટણીનો ચમનું માહોલ હોય તમારે?
હજુ ચૂંટણી તો આપણે વાર ને છવ્વીસ.
છવ્વીસ હે ચમનું માહોલ કેવું લાગે હા પર સારું?
હમ હવે માહોલ બને તારે ખબર પડે, અત્યારે તાત્કાલિક ખબર ના પડતી હોય. કારણ કે માણસ એ બાજુ જાય, શું જાય.
લો સાહેબ.
જો આ લોકોના ફોન ચાલુ ને ચાલુ રહ્યા, હા કઈ હકત નહીં.
સાહેબ બીજું
પણ યાર તમે અલે યાર તમે તો તમે યાર રહ્યા મોટા મોણા એટલે ફોન તો તમારે ચાલુ ને ચાલુ જ રહે યાર.
લો ચા પકડો. હલો, હા એ થઈ જશે, ટેન્શન ના લેશો. સારું યાર. હો
સરપંચ શું કહેતો, સારું આપણે બ્લોકનું કરાવો ને કઈ યાર.
હમ કરાઈએ કરાઈએ.
બોલો, એ પે ઘર આગળ લાઈટ નહીં, કશું નહીં યાર.
લાઈટો તો બધી નખાઈ દીધી ને,
એટલે મારા ઘર આગળ તો મહિને ને મહિને ગોરા ભૂરા પેલા શી ખબર ચિયો કાઢી જતા હોય કે ઉડી જતા હોય.
પણ એવું કરું તમને પાંચ ગોરો આપી દો, તમારા માંથી ઝાડ બરી જાય એવું લાગે તો જાતે બદલી નાખવાના,
ચાર મસાલા,
બરોબર.
બરાબર?
સારું શી ખબર ગોરા ઉડી જાય કઈ ખબર જ નહીં પડતી યાર. આ બ્લોક તો તમે જયારે આયા જ છે, તમે મીટિંગ કરવા તારનું કહો બ્લોકનું તો
બ્લોક કરાવી દઈએ, આખા ગામમાં કરાવી દઈએ,
બુધાલાલ તમાકુ.
કરાવો ને યાર એટલું.
એ કઈ ઘર બાકી નહીં રહેવાનું.
હા સારું હો.
લો સરપંચ સાહેબ, આ સિગરેટ કહેતા હતા પેલો. સરપંચ સાહેબ ચા કેવી લાગી?
એટલે તમે નગરીજી ચા બનાવો કે અમને બનાવો? મારી ફૂસ જેવી નહીં, ખોડ રાખો કે શું કરો?
એટલે તમે શું ખોટી ખોટી વાત કરો? આ બધાએ ચા પીધી હવે પૂછી લો. અરે પોપટજી ચા કેવી લાગી તમને?
સરપંચ ચા યાર એક નંબર ચા, તમે ચમ આવું બોલો યાર?
ચા મસ્ત બનાવે યાર.
એટલે એવું લાગે રાખે છે તમે પીવો છો તો મોરે સહજ છે.
તમારી એઠી અમર પીવાની કઈ?
એટલે બીજી ભરી આલો,
એટલે ચા બરોબર જ છે.
એના પૈસા હું હાલ દઈ, ભરી આલો.
એટલે ચા તો કમ્પ્લીટ હતી યાર, એવું ના બગાડશો ચા.
હાલો,
આ સરપંચ તો નઢંગો હો
એટલે એવું ના કહેવાય હોભળ તો યાર, એવું ના કહેવાય ખોટું.
તે હોબરા છું યાર, હું તો કહી દઉં મોઢે.
એટલે જે સાચું હોય એ કહું, મારી ફૂસ જેવી ચા હ, જો આ પીવા પીવી નહીં ગમતી.
લે આ સરપંચ એવું નહીં, અમને બધાએ ચા પીધી હવે. આ તમે આ કાકાને પૂછી લો, અમને આ તો મહેમાન અમારા, એમ મહેમાનને પૂછી લો.
આ મહેમાન તમને ચા જેવી લાગે
ચા અરે મસ્ત બનાવે યાર ચા, એક નંબર. બાકી ચાના લીધે જો તો ખરો પબ્લિક કેટલું બધું આવે યાર.
કો તો હું પેણી પેડા ખાઈને આવે એટલે મારી તો નહીં લાગતી ને.
હા,
હા એવું તો છે.
એ પેડા ખાઈને આયા છે યાર તમે, ચા તો યાર ફોડો
યાર પરસાદ વેચાતો હતો.
હા તે એ પ્રસાદ ખાધી હશે ને એટલે પ્રસાદી લીધી એવું લાગે.
તમે યાર.
સારું તો પેટી પેટી લાવો, સિગરેટ આલી દો.
તમને આપું લો.
ચા તો એવી જ હતી સરપંચ, પણ આ તો કહેવાય ને, આ તો મફત ની પીવાની ને ભાવ એવું લાગે કે આવા ચા
ના ના, જે હોય મોઢે
લો
ભેળો યાર.
કહેવાનું, ભૂલ હોય તો ખબર પડે આપણે એમને, તો એ સુધારીને બનાવે.
લો સરપંચ.
ચા તો તમારી હતી પણ આ સરપંચ જ એવો લે.
એટલે મીકો નવા જવા દો ને યાર.
પણ આ નગરીજી હારો તાપ બહુ લાગે, પંખા પંખા બધી લાગે. ઓ નગરીજી,
ગરમી તો ભોળા લાગે જ છે ને યાર.
હા બોલો ને સરપંચ.
પંખા પંખા મેલાવો ને યાર, તાપ કેટલો લાગે.
એટલે મીકાવડા તો મારે પંખા પણ જો સસ્તા બસ્તા હારા મળતા હોય તો બતાવો.
એવું કરો,
કબાડી ઉપડી જાવ સર સાહેબ યાર.
કાલ માં હંગાત આવો, કબાડી મિલે લાવી દઈએ.
હા તો પછી તમે આવજો અંગત.
હું હંગાત આવી.
એટલે તમે સરપંચ કહેવાય એટલે કહો તો બે પાંચ પચીસ ઓછા કરે એમ.
અરે ના કેવું પડે યાર, સરપંચ કે એટલે પૈસા ઓછા જ થઈ જાય યાર.
હા, હો બહો ઓછા કરે.
ના એ તો તે ના
કઈ એવું લાગે તો મને નામ દેજો, તમારું ઉતાવળ હોય તો તો કાલે જઈશું, બરાબર?
ના પણ તમે નવરા હોય તો આવજો ને કલાકે. હા તે આવી જાઓ.
જવું હોય તો આપણે બાઈક લઈને ઓટો મારીએ કાલ કહેતા, બરોબર? તમે હવારમાં
એટલે બાઇક ની શું વાત કરો, આપણે જઈએ છીએ બધા ભેગા થઈ.
હા તે કાલ
હા તો એવું કરીશું બરોબર.
બોલો બીજું.
પંખા પંખા મેલાઈ દો, તેને લીધે કસ્ટમર બસ્ટમર બેસી રહે.
ના એ પંખા મેલા વગર કસ્ટમર આવવાના તો આવે જ છે.
આ પાંચ જણા બે હાથ તો ઘરાકી વધે.
માર્કેટ મેં એવું બનાવી દીધું હોય ને, દસ ની ચા ડાયરેક્ટ સીધી પાંચમાં ચાલુ.
એ સારું કર્યું.
એ સારું.
કેટલી બધી જો બાઈકો બાઈકો કેટલી ઊભી છે.
કોઈ અડધે આ ભીડ ત્યાંની જ છે. આ બાઈક પર હું સારું વિચાર કરું કે આટલી બધી ભીડ છે નહીં, આટલી બધી આ ધંધા
એમાં
તમે એક મહિનામાં જબ્બર ચાલુ કરી દીધું.
વાળું
ના ડાયરેક્ટ ચા ને દહની ચા ડાયરેક્ટ સીધી પાંચમાં ચાલ દઉં.
સારું કહેવાય યાર, સારું કહેવાય, સરસ.
અને નાસ્તો બાસ્તો કરાવવાનું રાખજો પાછા.
લો,
પણ આખા હાઈવે ઉપર આવી ચા ચા મળતી જ નહીં.
અને મેં તો વાત વાપરી કે બધી કંપની વાળા બધા અહીં જ લઈ જાય છે.
વાત સાચી છે.
હા, અહીં જ લઈ જાય.
એવું એમ
હા,
અને સંબંધ બધા જોડે હાચવજો પાછું, બાકી બાકી હાલવાનું થાય તો હાલજો.
સારું કહેવાય. લો યાર, સરસ કહેવાય, બહુ જોરદાર કહેવાય.
ના ના આપું જ છું બધાને, બાકી બાકી બધાને આપું.
સરપંચ, આમનો તમે નહીં માનો, હવે આપણા બાબુજી રહ્યા ને, એમની જોડે પૈસા એમના મામા છોકરા જોડે વ્યાજુ કાપાવડાયા હતા આમનો, અને આમનો ધંધો ચાલુ થઈ ગયો.
હમ ઓહો, એવું એમ?
બોલો બુડો, એટલે બચારા એમની એમ રખડતા હતા. અમુક સારું છોકરો નો નો બધું યાર, હવે ધંધો બંધો કશું રહ્યો નતો. હું કહું ભાઈ બનશે મારી હારો ઊભો કરીએ યાર ધંધા. તો બાબુજી એમના મામા છોકરાને ફોન કર્યો અને વ્યાજે પૈસા અપાવડાયા બે લાખ રૂપિયા.
એ સરસ કોમ કર્યું, બે લાખ વ્યાજી અપાવડાયા. પણ હું શું કહું, કેટલા ટકે વ્યાજે લીધા?
ટકા લે હો
એટલે આ બત્રીસ ટકા હોતા હોય બુડા.
તમને આ તો બધું પછી આપણે યુ આપણે ધંધો એમને લગાડવાના હે ને.
પેલો બચારો મહેનત કરી કરી મરી જશે તોય બત્રીસ ટકા નહીં ભરાય.
એમનો કીડો હતો લેવાનો, આપણે શું કરીએ તા?
પણ પહેલા થોડોક આપણા નગરીજીનું વિચારવું હતું ને યાર.
પણ એમને કીધું, અમે પેલું જ કીધું તું.
બત્રીસ ટકા એટલે થયું શું યાર? પેલો બચારો બાપડો રાત દાડો ગલ્લો ખોલ ખોલ કરશે ને તો એનું વ્યાજ નહીં ભરી શકે.
અરે અમે કીધું તું યાર.
મેં અપડાયું બત્રીસ ટકા, પણ તમારે કહેવાય નહીં કે ભાઈ આપણે ગોમનો માણસ હતો એટલો બધો તોડી ના નખાય ને, વ્યાજ થોડુંક ઓછું ના કરાવાય?
અલ્યા પણ પેલા બાબુજીએ પહેલી ચોખવટ કરી હતી કે આટલું વ્યાજ લેશે. આમનો આપણે શું કરીએ? આપણે કીધું, વાત કરી, ચોખવટ કરીને લેવા લવડાયા આપણે પૈસા, બરોબર?
તો આ એવું લાગે ને ભાઈ વ્યાજ લેવા આવે ને તારે બધા બે ત્રણ જણા ભેગા થજો અને એમને કહેજો મહેમાન આટલું બધું ના હોય, થોડુંક માપનું રાખો, સમજીને સમજીને લઈ લો.
એટલે અમે એના લેવા જ્યાં બાપા કગરી કગરી એમને કીધું, બાબુજીને પૂછો તમે, અમારું ખોટું હોય તો. બાબુજી હંગા જતા હતા, એમને તો લવડાયા અમને પૈસા યાર.
હા સારું, હવે એ ભાઈ આવે ને તો મને ખાલી હું હોય તો ફોન કરજો, બોલાવજો, એટલે એ ભાઈને હું વાત કરી કે આટલું બધું ના હોય મહેમાન.
તે આયા જ છે હવે, તમે નહીં રાખતા એમને?
આયા? ના ના,
બાબુજી મામા છોકરો જ થઈ રહ્યો એ.
પણ હું ના ઓળખું ને યાર, બાબુજી બાબુજીને ઓળખું.
હા બાબુજી ભેગા કરાવો પેલા અમને આપણે સરપંચ.
અરે આ રહ્યા આપણા આ મામા મામા છોકરો જ થાય આપણે.
એટલે એટલે મહેમાન આટલું બધું વ્યાજ ના હોય, આ ગરીબ માણસનું જોવો યાર,
પૈસા આપી દેજો તો ગલ્લો બધું બંધ થઈ જશે.
એવું અવરું ના બોલાય.
મેં કઈને ચાલ્યા હતા, એવું નહીં કઈને ચાલ્યા હતા, આટલા ટકા વ્યાજે લઈને પૈસા પૈસા આપી દો કે ગલ્લો બંધ કરી દેશે ભાઈ, જેસીબી લઈને ફેરવી નાખે ભાઈ.
તમે ચો એટલે મહેમાન એટલા બધા અકળાઈ ના જશો.
હારું, એક કામ કરો મહેમાન, મહેમાન એક કામ કરો, સરપંચ ઉભા રહો. મહેમાન તમે એક કામ કરો, મને તારીખ આલો એક, બરોબર? હું તારીખ,
એક મહિના સુધી હાલ દેજો, ના હાલ કે ગલ્લો બંધ કરીને હું જેસીબી ફેરવી નાખે, બરાબર? નહીં હાલો તમારી
હા હા
ના
વાતે હવે
તમારું
ના મહેમાન,
છેલ્લો ચાન્સ છે તમારો.
સારું સરપંચ, હા સરપંચ ઉભા રહો, મારી વાત સાંભળો સરપંચ.
એ મૂડી નહીં આલો ને તો વ્યાજ તો તમને આપી જ દેશે. એ ભાઈ ઉપર મને વિશ્વાસ છે, તમને મૂડી તો એક બે મહિના આગા પાછી થશે પણ વ્યાજ તમને મળી જશે.
અરે એવું નહીં સરપંચ, હું આમને કહી દઉં બરોબર, મારી ચોખ્ખી ભાષા કા ફેર કે હું પૈસા ના આપું બરોબર, તો તમારું જેસીબી મારી દુકાન બરોબર, પેડું વાર દેજો બરોબર.
હા બરાબર, તમે એક મહિનામાં પૈસા આપી દેજો, બરાબર?
હા હા એક મહિનામાં કાયદેસર તમને પૈસા મળી જશે.
હા સર.
એક મહિનામાં પૈસા આપી દેજો, બરાબર?
હા, એક મહિનામાં.
સારું.
હા,
કે હવે ટાઈમે પેલા અમને પૈસા આલી દેજો, નકર કેવું કઈ જાય ખબર છે? જેસીબી ફરવાનો ધમકી આપી ગયા પોપટજી, બરોબર?
ના એ તો હતી.
તમે બે વચ્ચે છો.
તો વાંધો નહીં, તમે તાર નગરીજી આપણે તમે ટાઈમે પૈસા આપી દેજો, બરોબર?
એવું કરાવી દો. ના ના ના, ચોક્કસ ચોક્કસ.
તો અમે વચ્ચે રહ્યા બુડો, તમે એક તો બરોબર.
એટલે ભૂડા તમે મૂડી ના આલો પણ ટાઈમે વ્યાજ પોકાડજો, બીજું શું.
ના ના, પકડ દઉં, પકડ દઈશ પકડ દઈશ.
હા તો હું જાઉં, મારે જવાનું હારું હજુ કામ હોય, બરોબર?
હા હા, આવતા આવતા રહેજો.
હેલો સરપંચ આવજો તાર.
હા, અહીં કરીને રોડે નીકળો તો આવતા રહેજો.
હા હા હા
બોલો, બીજું કેવું ચાલે?
બસ શાંતિ.
સારું,
લેણો તો અમે હેડીએ, તમે ટાઈમે વ્યાજ બેજ પૂરું કરી દેજો, બરોબર?
જવું જ છે.
તમે આવો, ટાઈમ થઈ ગયો ને ભાઈ અમે
હેડો તમે હેડીએ.
લે અમે જઈએ બાબુ.
હા તો હેડો.
નકર પેલા જેસીબી
ટાઈમે વ્યાજ દર પહોંચાડી દેજો.
આવતા રહેજો બા.
ફરવાનું કીધું ખબર છે ને, વચ્ચે છો તમે બે, ટાઈમે વ્યાજ આલી દેજો.
હો, આઈ રહીને રોડે રહીને નીકળો તો આવતા રહેજો.
આ બાબુજી પા ગલ્લે બલ્લે આવતા રે.
હા હા, આવીશું હો. ગલ્લો તો સારો ચાલે છે એટલે.
ના હો, આવતા રહેજો બા, આઈ રહીને નીકળો તો.
એ સારું સારું સારું.
એ હા.
હારા ભૂડા આટલું બધું વ્યાજ હલાતું હોય?
એટલે મારે હાલવાના જ નહીં, હું નહીં હાલવાનો, એ તો ખાલી ખાલી બધું કીધું હોય,
એટલે વ્યાજ નહીં આલવાનું કે મૂડી નહીં આલવાની?
કશું હાલવું જ નહીં ને.
ટોપી ચાલવી હે?
ટોપી તાર અને તો ગલ્લાનું તે વેચી મારો. હવે કમાઈ લીધું હોય જે કમાવાનું હતું એ ખાસું કમાઈ લીધું હોય.
કેટલું કમાયા? એવું એમ ને?
બે બે લાખ લીધા હતા પેલા ભાઈ જોડે, એમાં તો ખાસું કમાઈ લીધું મેં, દસ પંદર લાખ તો કમાઈ લીધો.
હોવ,
અને આવું હાલ દે દસ બાર દસ બાર લાખમાં. એટલે
દસ બાર લાખમાં વેચી મારો, પેલા અમને કઈ પૈસા પૈસા નહીં મળે,
હવ એમને કે મારા નુકસાનમાં ખોટ જઈ હવે ભાઈ, આલીશું આલીશું પેડું વાળ દો એમનું તે
ધંધામાં ખોટ થઈ. હાલો ને ટોપી દે, ડોગે બોગે પાછી તારે હાલી જોઈએ.
ડોંગર બોંગર પાકવી પાકે, ના પાકવી ના પાકે, પણ આપણે એમના પૈસા આલવાના થતા નહીં.
એવું એમ ને?
એટલે મને ગધેડું સમજતા હતા એવા તે મારા પૈસા લેવા નહીં, મારે તો હતી ગરજ.
ગરજના મારે ગધાડા બાપ કેવો,
ગધેડા બાપ કેવો પડ્યો ના કે ઊંટિયા જીવન તમને શું લાગે? હું એને એવો પોકવા દઉં લે, એવો મને ઓળખશે?
મને ખબર
આલવા જ નહીં એને, આ ફેર કે આવવા દો જો
બુલડોઝર લઈને આવશે. પહેલા તમે શું કરજો ખબર?
વેચી મારું,
પહેલા વેચી મારજો, પેલા કઈ બુલડોઝર ફેરવું હોય તો ફેરો, આપણે કઈ લેવા દેવા નહીં, આપણે પૈસા લઈને છૂટા, અને જેને રાખ્યું હશે એવો લડશે.
ફેવરો હોય ફેવરો, લડશી એવા એમની રીતે. મહેશ કોણ પડે
અને તમારા જોડે આ કહેવા આવે કે મારે બે લાખ રૂપિયા લાવો, એનું વ્યાજ લાવો, કે ભાઈ મારો ધંધો હેડતો નતો એટલે મેં વેચી માર્યું,
હો તા પછી હો તામ ચેલું પેલા તો વ્યાજ ચેલું નક્કી કરાવડાવ્યું ખબર?
બરાબર?
ચાલીસ ટકા કહેતો હતો તે મેં તો ખેંચી ખેંચી મેં કદાચ ચાલવાનું થાય તો બાપડાને હું ચોહી લાઈન આલું.
પણ હારા ભગવાનની બીક નહીં રાખતા, ચાલીસ ટકા હોતું હોય.
ચાલીસ ટકા હોતું હોય તે મેં નહીં નહીં તો તી તીહમાં કીધું તા તોય બત્રીમ તો આવ્યો પહો.
હમ બત્રીમાં એમ ને?
મેં કરું, મેં કહ્યું હેડો તમારો વારો લો.
પણ આ રાખી બોપટીને ખબર નહીં પડતા ગોમના હન જોડે રહ્યા તો આટલું બધું વ્યાજ રખાવાય?
એટલે બાબુજીને મારે કઈ લેવા દેવા નહીં, પણ એ તો આપડા પેલા પોપટ હે ને મારા ભાઈબંધ, એને સેટિંગ પડાવ્યું તું.
ઓહો, પોપટજીને બધા સંભાળશે, આપણે શું, આપણા હાથ ઊંચા કરીને સટકો ને.
આપણે શું લેવા દેવા, આપણો હાથ ઊંચા કરીને સટકવું જ છે મારે ત્યાં.
હા, એના પૈસા આખા એટલું બધું વ્યાજ હોતું હોય લે, મને ગધેડો ગણાય એવો
ના, કોઈક મજબૂરી માણસ હોય તો આટલું બધું થોડું કરાય.
તો એટલું બધું હોય એ ઊંટિયા જેવું. પાઈ વારીની પેલો અમારો પેલો આયા હતા પેલા મેલાજી, ચંપલ કઢાવવા બહાર કઢાવે, બોલો એને.
હમ હમ કેટલો હરામી કહેવાય મહેમાન તો.
તા મહેમાનો જરીક વેલ્યુએશન હોય કે ના હોય? તા કે ચંપલ બહાર કાઢીએ, પેલા બાબુજીનું ઉડતા ટટકાવો કલે ભોણા ચીવી ચીવી નોટો લઈને આવે કે
એ બાબુજીની વેલ્યુ નહીં શું મોમાજી
બાબુજીની વેલ્યુ નહીં લે.
ભાજી મુરા જેવા સમજતા છે એમને.
ભાજી મુરા જેવા સમજો, કરી જ નાખું.
પણ તમે એમનું કરી ના ફોન બનાવવાનું તો ઉપાડશો જ નહીં.
ફોન બોન ઉપાડવા જ નહીં કશું જ, બ્લોકમાં નાખી દઉં, ત્યાંનું વિમાન ઉડાડી દેવું મારે તે.
અને એવું લાગે ને તો બ્લોકમાં એક લેજો, બરાબર?
બોલો.
હેડો હવે આપણે રજા બજા લઈએ, બરાબર?
હવ તા હવ.
આ ધંધો ચલો.
અને આપણે કેબિનનું હે ને ઘરાક લેતા આવજો, ફરી આવો ને તો સેટિંગ.
હા, સેટિંગ કરો.
અને ઘરાક એવો લાવજો, માથા ભારે લાવજો, એટલે પેલા ઊંટિયા જીવન ખબર પડે કે ના મને માથા ભારે મળે એમ.
માથા ભારે ખબર પડે, માણસ માથા ભારે મળે.
અને મારું ચોક હારા મીનું ઘર રાખ્યું એટલે અહીંયા જ રહેવા ના આવી એટલે પતે.
આપણે કરીએ લે. તમારે સિટીમાં જવું કે ગામમાં?
ગામમાં તો સારું નહીં મજા આવે, સિટીમાં નહીં જવું.
એટલે ગામમાં થોડાક આવતા જતા રહેજો ને,
હા તો એક કામ કરજો, ગામમાં રાખજો ચોક શેવાળું, બરોબર?
સારી જગ્યા જોઈને તમારે ખબર, બરાબર?
હવ હવ હો લેડો.
હેડો હું રજા લઉં.
એ હા ભલે આવતા રહેજો બા.
હા
અને તમે શું ફરી આવો ને તો ઘરાક લઈને આવજો, એટલે વેચી મારીએ.
હા, કેબિનનું ઘરાક લઈને આવું, બરાબર?
કેબિન બેબિન ની જગ્યા બગ્યા હાથે વેચી જ મારું મારતું.
એવું એમ ને?
હવ ભાવ ભાવ સમજી ના પડે, દસ પંદર લાખ લાવડે દેજો ને.
હા, ભાવ ભાવ કહી દેજો ફોનમાં મને. રોડ ઉપરનું એટલે પંદર આવી જશે.
હા પંદર લાખ પંદર લાખ લગીને થાય ને તો બેઠે ઉઠે કશું કરવું જ નહીં, ડાયરેક્ટ પાર્ટી કહી દેજો, પેમેન્ટ લઈને આવી જાય, પૂરું જ કરી નાખીએ.
હા હા હા.
હા તા આવતા જતા રહેજો, હેડો.